gandhinagar જિલ્લાના દહેગામ તાલુકામાં ફરજ બજાવતા આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોને મળતા પગાર બાબતે અસંતોષ છે, જેને લીધે આજે દહેગામ તાલુકાની આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોએ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરી તાલુકા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે બહેનોને કામગીરી મુજબ પગાર મળતો નથી, દિવસે દિવસે કામગીરી વધારે દેવામાં આવે છે અને ઓનલાઈન કામ વધારે આપવામાં આવે છે અને મોંઘવારીમાં કામ પ્રમાણે વેતન મળતું નથી. તેથી ઇનિશિયેટિવ પ્રથા બંધ કરી ફિક્સ પગાર આપવા માંગણી કરી હતી. આ ઉપરાંત ઓનલાઈન કામગીરી તમામ કામગીરી કરતા હોવા છતાં તે મુજબ વેતન મળતું નથી અને ત્રીસ દિવસ કામ કરવા હોવા છતાં પણ વીસ દિવસનો પગાર મળે છે. આવી અનેક રજૂઆતો કરવામાં આવી હતી.
પીએચસીના દહેગામ તાલુકામાંથી બોલીએ છું. હું સવિતાબેન છત્રસિંહ ઝાલા, ગામ કડજોદરા, પણ હું દહેગામ તાલુકામાંથી બોલું છું. સત્તર વર્ષથી હું નોકરી કરું છું. ત્યારે અમને ખાલી એએનસી બહેનોને હાચવવાનું જ કીધું હતું બાળકોને. અત્યારે બધી જ કામગીરી ઓનલાઈન, બધી કામગીરી અમને સોંપી દીધી છે. કોઈ મહેનતાણું મળતું નથી. મેં આ માનદ વેતન ઉપર અમને નહીં ચાલે. ફિક્સ પગાર જોઈએ, માનદ વેતન નહીં ચાલે. અને પચીસો રૂપિયા પચીસ રૂપિયા આપે છે, એમાં આટલી મોંઘવારીમાં અમારું કશું પૂરું થતું નથી. એક તેલનો ડબ્બો પણ નહીં આવતો, એટલે પચીસોમાં અમારો વધારો નહીં આવતા. આંગણવાડી બહેનોનો ચોવીસ હજાર પગાર, અમારે કશું જ નહીં. ગામમાં રખડા રાતે કહો તો અડધી રાતે અમે અહીંથી gandhinagar અમદાવાદ સિવિલ સુધી અમે બાળકોના માટે જઈએ છીએ.
આગામી સમયમાં તમે શું કરશો હવે?
અમે આગામ અમારું કામ કરવા તૈયાર છે, પણ અમને અમુક પગાર કરો, ફિક્સ પગાર આપો.
કદાચ પગાર ના કરો તો તમે શું કરશો?
અમે અમે આંદોલન કરીશું. ખૂણા ખૂણાનું ત્રણથી ચાર કિલોમીટર આખા ખેતર વિસ્તારમાં ચાલીએ છીએ. અમે એક વિસ્તાર બાકી નહીં મૂકતા. અમે એક વિસ્તાર ખૂણે ખૂણેથી લાવીએ છીએ. ખેતરમાં રહેતા તો ગાડી લઈ લઈને ઘેર ઘેર જઈએ, કોઈ ભાઈઓને ખબર નહીં હોતી. એકસો તેત્રીસ રૂપિયામાં તો એબેટ કરવાનો એક આખો મહિનો. આ કામ નહીં ચાલે. પીએમએવાય નું કામ પણ અમે નહીં કરીએ. ઓનલાઈન કામગીરી કશું જ નહીં કરીએ. ઓનલાઈન કામ કશું.
મારું નામ પટેલ ધ્વની તેજસકુમાર છે, પીએચસી રખિયાલ, બ્લોક દહેગામ. અમે દહેગામ તાલુકાની હું આશા ફેસિલિટર છું. અમારી માંગણી એ જ છે કે બંધારણના નિયમ પ્રમાણે સમાન કામ સમાન વેતન મળે. બે હજાર ત્રણ હજારમાં અમારું કઈ મહિને પૂરું થતું નથી. દસ હજાર બી મળતા નથી, એ બી ટુકડે ટુકડે મળે છે અમને. અને બે હજાર અને પચીસો પ્રોત્સાહક રકમ આશા અને આશા ફેસિલિટરનો, અને બે હજાર ટોપઅપ મળે આશા ફેસિલિટરને, અને પચાસ ટકા આશાના ઇન્સેન્ટિવ મુજબ મળે, એ પણ છ છ મહિના સુધી મળતું નથી. અને મોટા મોટા અધિકારીઓનો પગાર દોઢ દોઢ લાખ હોય એમએલએનો, તો એ દર મહિને થઈ જાય છે, બરાબર? એટલે અમારી એ જ માન્ય છે કે રોજ અમે કામ કરીએ છીએ.
હા રાઠોડ, હા, બ્લોક ખરો ને, બ્લોક સરકારી દવાખાનામાં પાછળ આવી ગયા.
મારી આશાઓ જ્યાં આરોગ્યના કોઈ મોટા અધિકારી કે કર્મચારી ના પહોંચી શકે તો છેવાડાના વિસ્તાર સુધી ઘરે ઘરે જઈને આરોગ્યની નમોશ્રી યોજના, અતિ જોખમી એ બધી સગર્ભાઓના ઘરે જઈ જઈને સેવાઓ આપે છે, એમને લાભ અપાવે છે.
હો, બ્લોક છે ને આરોગ્ય. અરે યાર, અત્યારે હાલ જ હા.
સિવિલમાં અડધી રાત્રે સમય બમયની ચિંતા કર્યા વગર રાત્રે પણ આશાઓ જોખમી સગર્ભાનો જીવ બચાવે છે. અમને જ્યારે બે હજાર આ સાતમાં લીધા આશાઓની પોસ્ટ આવી જ્યારે અઢાર ઓગણીસ વર્ષ પહેલા, મારા બી સોળ વર્ષ થયા આ જોબમાં, પણ ત્યારે નક્કી કર્યું હતું કે માતા અને બાળ મરણ અટકાવો અને ફિલ્ડ વર્કની કામગીરી કરો. પણ અત્યારે કોરોના આવ્યો એના પછી અમે કોરોનામાં લોકોના જીવના જોખમે કામ કર્યું છે, તો બી કોરોના વળતર અમને પૂરેપૂરું મળ્યું નથી. અને અત્યારે બી આરોગ્ય ઓનલાઈન કામગીરી, પીએમવીવાયના ફોર્મ ભરો, ટેકોમાં એન્ટ્રી કરો, આ કરો, તે કરો, બધું એનસીડીની સેવાઓ, એનસીડીના દર મહિને પૈસા નહીં મળતા ટાઈમસર. આભા કાર્ડ કાઢો, લોકોના ઘરે ઘરે.
Agarsinh Chauhan, Divyang news, Dehgam, Gandhinagar.